હેલો મિત્રો, કેમ છો? તો બધા મિત્રોનું સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે સુરત ને સુરતમાં થઈ ગયો છે આપણો બીજો દિવસ. તો બધા મિત્રોનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તમારે સુરતનો ટ્રાફિક બતાવીશ થોડુંક. ને આપણે આવી ગયા છે દુકાને આપણી, જ્યાં પહેલાં કામ કરતા હતા એ. તો આ દુકાન છે આપણી. દુકાનનો બેનરનો ફોટો તમારે બતાવી દઉં આગળ. તો આ આપણી દુકાન છે. દુકાને બે શટર છે, એમાં આપણું ખુલેલું છે ને બીજું બાકી છે. તો આપણે આવી ગયા દુકાને અને દુકાને હજી કોઈ આવ્યું નથી. આ હું એક જ આવ્યો છું. હજી આવશે બધા, આપણે કારીગરો બધા આવવાના છે ભાઈઓ. તો વિડીયોમાં બન્યા રહેજો. હમણાં વ્લોગ આવતો નહોતો, કારણ કે શું કહેવાય કે ટેકનિકલ પ્રોબ્લેમ હતો. એટલે હવે વ્લોગ આવશે આપણે દરરોજે દરરોજ. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે તમારે. તો આપણે વાગી ગયા છે બપોરના 2 ને 19 મિનિટ ને આપણે આવી ગયા છે જમીને. ને આપણે કેતનભાઈ છે, એ કેતનભાઈ ઇસ્ત્રી મારે છે. આપણે દાહાભાઈ હતા એ જમવા ગયા છે. ને અમારે દુકાનનું કામ છે ને આવી રીતના છે બધું. ઇસ્ત્રી મારવાનું કામ ઘણું બાકી છે. તો કેતનભાઈ, કેમ છો? મજામાં?
મજામાં હો.
આપણે કેતનભાઈ ઇસ્ત્રી મારે છે ને હું થોડુંક જોઉં, એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ગણેશ ટેલરમાં છે ને સૂટ, શેરવાની, બ્લેઝર, કોટી, સફારી બધું જ બનાવવામાં આવે છે. જો આ પેન્ટનો છે, આ બ્લેઝર છે, કોઈ પણને બનાવવું હોય તો બ્લેઝર જો બતાવું તમારે.
આ બ્લેઝર બનેલું છે. પછી તમારે છે ને આગળ વિડીયો બતાવીશ. તો કોઈ પણ મિત્રોને કપડાં સીવરાવવા હોય, લગ્ન, હમણાં લગ્ન આવે છે, તો સૂટ શેરવાની પણ સીવરાવી હોય તો અહીંયા બની જશે. તો બધા ગણેશ ટેલરનો સંપર્ક કરજો. અમારા કેતનભાઈ માસ્ટર છે, એ ભાઈનો તમારે સંપર્ક કરવાનો. નંબર આપી દઈશ તમારા વિડીયોમાં. આપણે સુરતનો નજારો છે. તો આજનો દિવસ આપણે પૂરો થઈ ગયો છે. જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં.